નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં સયાજીપુરા પાંજરાપોળ ખાતે સંગીની ફોરમ Vadodara દ્વારા જીવદયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ જે કાર્યક્રમ છે તેમાં જે જૈનો ગર્ભમાંથી જે ગુણભાવ લઈ જન્મે છે એ જીવદયાના સુકૃતનું આયોજન સયાજીપુરા પાંજરાપોળમાં અબોલ પશુઓ છે તેમની ભક્તિનું આજે કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો હતો.
સંગીની ફોરમ Vadodara મેન. આજે અમે સૌપ્રથમ બે હજાર ચોવીસની સાલમાં નવા નવા વર્ષની શરૂઆત કરી છે. એમાં આજે અમે સૌપ્રથમ જીવદયાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં અમારા ગ્રુપમાંથી એકસઠ હજાર જેવી રકમ જીવદયામાં દરેક મેમ્બરે આપેલી છે. એ બધાનો હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. અમે ગાયને આજે ઘાસ, રોટલા, રોટલી, ગોળ વગેરે બધું ખવડાવવાના છે. અને પછી આજે હું સંગીની ગ્રુપનો એટલો બધો જેટલો આભાર માનું ને એટલો ઓછો છું, કારણ કે આજે બહુ જ મોટી સંખ્યામાં અહીંયા સાઠથી સિત્તેર જણ આજે આ જીવદયાના કાર્યક્રમ કરવા માટે આવ્યા છે. એટલે હું બધાનો ખૂબ ખૂબ અનુમોદના કરું છું. હું પ્રેસિડેન્ટ જિજ્ઞા પરીખ બધાનો આભાર માનું છું. જય જિનેન્દ્ર.
જૈન સોશિયલ ગ્રુપ એ વિશ્વની જૈનોની સૌથી મોટી સંસ્થા છે અને એનું જે લેડીઝ વિંગ છે એ સંગીની ફોરમ છે. અમારું સંગીની Vadodara મેઇન અને એના પ્રેસિડેન્ટ જિજ્ઞાબેને આજે એક જે અમારું ટેન્યોર હોય છે, બે વર્ષનો આમ તો ટેન્યોર હોય, પણ એ બીજો વર્ષ એક એપ્રિલથી શરૂ થાય છે. આ નવા વર્ષની શરૂઆતમાં પહેલો જ કાર્યક્રમ રીતે એક આ જીવદયાનો કાર્યક્રમ એમના પાંજરાપોળમાં આયોજિત કર્યો છે. જૈનો જે સામાજિક કાર્યો હોય એમાં સદૈવ અગ્રસર હોય છે અને જે અબોલ પ્રાણીઓ માટે જે કાર્ય કરવાનું હોય છે એમાં ખરેખર જૈન સમાજ એક આગળ પડતું સેવાકીય કાર્ય કરે છે. અને અમારા સંગીની ફોરમ Vadodara ની વાત કરું છું તો અમારા જિજ્ઞાબેનના નેતૃત્વમાં ગયા વર્ષે ખૂબ જ સારા ફેલોશિપના અને સેવાકીય કાર્ય એમના દ્વારા કરવામાં આવ્યા છે. એમનું માનવું છે કે આપણે વેદ જાણે કે ના જાણીએ પર કોઈની વેદના જાણીએ તો પણ ઘણું છે, અને એ એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને એવા સામાજિક કાર્ય, સેવાકીય કાર્ય પણ ફેલોશિપના કાર્યોની સાથે સાથે, ફેલોશિપના પ્રોગ્રામની સાથે સાથે સંગીની ફોરમના બધા જ સંગીનીઓના સાથ સહકારથી એ કરતા રહે છે. અને આ વર્ષની શરૂઆત પણ એમને આ એવા એક સરસ કાર્યથી કરી છે. ખરેખર એમને અભિનંદન પાઠવું છું. Deepak Surana, vice chairman, Jain social group, Gujarat region.